હાર્દિક પંડ્યાએ વાત કરી મુંબઈ ઇન્ડિયન્સની કેપ્ટનશીપ વિવાદ પર અને ત્યારબાદ રોહિત શર્મા વિશે વાત કરી. જી હા મિત્રો, તમને લોકોને યાદ હશે કે હાર્દિક પંડ્યા જેવા જાહેર થયા મુંબઈ ઇન્ડિયન્સના નવા કેપ્ટન તરીકે, તેના પછી તેમને ખૂબ જ નફરત મળી રહી હતી. તો હાલમાં તેમનો એક ઇન્ટરવ્યુ આવ્યો હતો, જેના પર તેમણે નફરત અને ટીકા વિશે વાત કરી. તેમણે કહ્યું કે હું ચાહકોની લાગણીઓનું સન્માન કરું છું, પરંતુ હું ફક્ત નિયંત્રિત કરી શકાય તેવા પર નિયંત્રણ કરી શકું છું. હું તેમનું સન્માન કરું છું. હું શું કરી શકું તેના પર હું ધ્યાન કેન્દ્રિત કરીશ. તેના પછી તેમને સવાલ પૂછવામાં આવ્યો કે શું એમઆઈના કેપ્ટન બન્યા બાદ તમે રોહિત શર્મા સાથે કોઈ વાત કરી? તો હાર્દિક પંડ્યાએ તેમનો વળતો જવાબ આપતા કહ્યું કે હા અને ના પણ, તે નોનસ્ટોપ મુસાફરી કરી રહ્યા છે. અને આગળ તેમણે રોહિત શર્મા વિશે વાત કરતા કહ્યું કે રોહિત શર્મા ભારતીય ટીમના કેપ્ટન છે, જે મને વધુ મદદ કરશે. જે પણ આ ટીમને હાંસિલ કર્યું છે તે તેમના હેઠળ હાંસિલ કર્યું હતું. હું ફક્ત આને આગળ કરીશ. મેં આખી કારકિર્દી તેમના હેઠળ રમી છે અને હું જાણું છું તેમનો હંમેશા હાથ રહેશે મારા ખભા પર. તો એવું કંઈ નહીં થાય જેથી મારી અને તેમની વચ્ચે કંઈ ખોટું થાય. તો મિત્રો, આવા ક્રિકેટ અને આઈપીએલના લગતા સમાચાર જોવા માંગતા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજ જાણકારી મળતી રહે.